Hello YouTube family, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. ને સાહેબ જામ કામ કરવામાં કેટલા બીવે, આગું આગું તે આગું પાણી જાય.
પીવું પડે યાર.
આજ જાય છે માછલા લેવા, તો વીડિયો બન્યા રહેજો. સાહેબને તગારાને એવું લઈને જવાનું છે અને જો જાય તો હું અહીંયા જાઉં થોડવા માંડું.
આમ તો ટક ટક બતાવડો બધા
આજ તો ઘણી બધી મચ્છી આવેલી લાગે જો આમ. કાકીન જાન હવે નહીં ધોડા.
એ આ ઘરે તો હું કેમ્પ કરું છું.
જો આમ કૃષ્ણા ને સંજય ને સાહેબે બે તગારા લીધેલા છે.
સબ બેઠું રાખે તાર નેન્સી સબ બેઠું કરી દે.
જવાનું છે હજી તા મસ્ત એક દેખાતા નથી. એક દેખાય હો, એક આવેલો છે જો. દરિયો આખે ફૂલો ફૂલ ભર્યો કા.
ધનજીન તગાર લેવાનું છે, સડ આવી જાઓ. હાલો.
વાદળા કેવું મસ્ત છે જો. હા ધનજીભાઈ કેવડું મોટું તગારું લીધું પણ ખાલી છે હો.
અમે તો મેં લીધું, આમ તો કેટલા તગારા થાય, આમ જો વાહે હશે છે.
આને લીધું એક અહીંયા, એક આને, એક અહીંયા લીધેલું છે. કેટલા પાંચ તગારા મચ્છી લેવાની છે આજમાં.
હાલે
તો બધી હું પરજા લઈને આવી.
એ તો મેં કોણ તો અહીંયા કેસ નહીં લીધો નેન્સી.
નેન્સી ને લેવું તૈયાર હવે છે,
એ તારથી નહીં લેવાય હવે, તો અમારથી નહીં લેવાય.
પડી જાહે હવે. હાલો તો ધીમે ધીમે જઈએ માછલા લેવા ને આ બધા રમતું કરતા કરતા ધોયડા આવે હવે જો. એક અહીંયા જાય તગારું, તગારું ન લેવાનું ને તો ઈંધવાને લઈને ચડી જાય.
આ બધાને
તો ભેરું તગારું હોય તોય માગે પાછી. આ જીવે કે મરી ગયેલો હે.
મરી ગયેલા હે વીડો.
આ જો લોટ નો તણાઈને મરી ગયો. કસલા પાગલ થઈ ગયા આજકાલ ઘોડે કા. અમે એક વખત કસલા પકડ્યા, હા પાગલ થઈ ગયેલા એમ કંઈક લખેલો છે થંબનેલમાં, જોઈ લેજો. બહુ વીડિયો મસ્ત બનેલો છે. અને કસલા જોરદાર જડ્યા અમને દરિયામાંથી જડ્યા, હાવ છૂટા કસલા સીવતે સીવતા. અને જો મસ્ત મસ્ત મજાનો આવી ગયેલો છે. ફેમિલી આજે અમારે દેરાણી છે, અમારથી નાના છે અને અમે ચોથા નંબર છે ને આ પાંચમો નંબર છે અને પાંચ ભાઈ છે ને સ દેરાણી જેઠાણી છે. તો તમારે બધાને વીડિયો જોવો હોય અમારો, તમે સ્પેશિયલ વીડિયો બનાવીશું ને કોમેન્ટ કરજો બધા. હોની માથે કોમેન્ટ હશે તો આ વીડિયો બનાવીશું અમે દેરાણી જેઠાણીનો. ને કોમેન્ટ કરજો, હોની માથે કોમેન્ટ હશે તો જ આ વીડિયો બનાવીશું કા.
હા.
તો અમે બધા ભેગા થઈને વીડિયો બનાવીશું ને હવે આગળ બના રહેજો તો મચ્છી જોવા મળશે.
એટલે આપણે છે ને તગારા લઈને આવી જશે
ખાલી તગારે લઈને આવ્યો ને ફગાઈ નહીં ખા તગારે.
એ બરોબર છે. બાકી આમ જો મસ્ત આવી ગયેલો છે, એક જ આવેલો છે, એને શાક ઉતારશે, શાક ઉતારશે, તમને શાક દેખાડશું. અને એટલા બધા તગારા લઈને આવ્યા, તગારા કઈ હળવા આવે તમને, તમે લ્યો તો ખબર પડે. હા
તગારા કરતા તો ઈંડોણીઓ લાગે પૈસામાં.
આવો તગારા ચાર પાંચ છે ને, તો ઈંધણીઓ ઘણી બધું છે. વાહ ભાઈ વાહ. તો કાંઈ વાંધો નહીં. કસલો લાવો તો વીરજી. તો આ કસલો છે ને મોજામાં છે ને, આવો આમ જો આવા મોજા ભાંગે કઈ એ જો એમ મોજો ભાંગ્યો, એના કારણે છે ને કસલો પાગલ થઈ ગયો.
પાગલ થઈ
પછી પાછો નીકળી ગયો મરીને.
પાગલ ભૈયા,
જુઓ કેવો છે મસ્ત મજાનો.
પાગલ ભૈયા,
આને દેશી કસલો કહેવાય. તો આપણે આ વીડિયો ઉતારવા ભાઈ લીધો.
નહીં પાગલ ભૈયા.
ફગવી હાલો ભાઈ, જાઓ જાઓ, ઘા કરજો પાણી માલો. હાલો તમે મિત્રો બિના તો શાક આવતી હોય તમને દેખાડી. ફગાઈ હાલો, એ જીવતો થઈને વયો ગયો. અમે તો કઈ જીવ બચાવ્યો એક કા કાંઈ વાંધો નહીં. હાલો એટલે અમારે કિંજલ છે ને, કિંજલ એ લાવી છે. જો આ શું છે, આનું શું કહેવાય?
તગો તગો મરી ગયો.
તગો. તગો છે, તગો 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 તગો. આ લે લે કૌશિક લઈ જાઓ, કૌશિક કડી જા હવે બાબા. આ છોકરા કોઈ બીતા નહીં ધણી. લે આ પાસો કેમ લઈ આવ્યો?
પાછો બારે પાછો બારે.
<laughs> એ એ પાસો બહાર આવ્યો ને આખલે તો આખલે હવે નો આવે પૂરું, હવે હવે નો આવે. હવે તો જોઈ પાછો મોજો થાય ને મોજા નારે રહ્યો થાય, બહાર આવશે ને તો એટલે હવે નહીં આવે. બોલો આમ છે, કાંઈ વાંધો નહીં. હાલો તમે ઘણા બધા આવી ગયેલા છે ભાઈ, કેટલા બધા છોકરા આમ જુઓ, અંધાઈ છોકરા નથી હો પાછા, તમને ખબર થઈ જાય ત્રણ જણા મોટા છે. ફાઇનલ મોજા છે ને થોડાક વધારે છે, મોજા વધારે છે ને એને આટલે આમ દરિયો થીર છે હાવ, પણ અહીંયા કાંઠે આવતા મોજા વધારે ભાંગે છે. વધારે મોજા ભાંગે ને તો શું કહેવાય કે તરણું ગદી જાય, એમાં પાણા પલળી જાય, શાક હેઠું ઢોળાઈ જાય. તમે વીડિયા બીડિયા જોયા હશે તો બધી ખબર હશે તમને, તો થોડુંક ધ્યાન રાખવું પડે. વૈસમાઇલ એટલે તો નાલી ભાગ્યા છે, નાલી કાંઈ પ્રોબ્લેમ નહીં પડે, પ્રોબ્લેમ અહીંયા આવતા પડે યાર, જી પડે નહીં. નેન છે ને બેન છે બધા છોકરા ઈંઢોણી લઈ લીધું, તગેરા લેવાની છે ને જાણે તો અહીંયા ઈંઢોણી લઈ લીધું. બોલો હવે તો કીધું લેવા તો થોડી દેવાલા પણ ઈંઢોણી. અને આવડા બધા શાક લઈને આવી જાય ને તો છોકરા ઈંઢોણી લઈને તૈયાર થઈ જશે, બાકી તગારા ગોઠવી દીધા છે. હાલો તો શાક લઈને ભાગીએ પછી પછી. એની તો બોટ નાની મીની બોલે તો તરણું જવા દીધું છે, હૈદર પાછું પાણી ન દે ને મેકી આવી છે. અને આ બે મસબાનું શાક આવી ગયેલું છે, બે મસબા વાળાનું શાક આવી ગયું, એક મસબા પાછો રોકાઈ જાય એટલે બે મસબાવાળાનું શાક આવી ગયું ને બે મસબાવાળાનું શાક.
મિત્રો ભરેલા કાંટા હાલો કે ચડાવું આ ચડાઈ
હે એ લાજ ખોલ તો વેલા દીધા હતા. <laughs> એ ઓલ પાવટી દાદા એલા. ફાઇનલી તમે શાક લઈને ઘરે પૂગી ગયા, તગારા બધા ઉતારી દીધા. ગરમી થઈ ગઈ ને થાકી ગયા ને દુખી ગયા એવું છે. બાકી તો શાક પકડી દીધું. શાક વેવાનું છે ને કોળમાં બે પોસો પીનો પડે ને એટલે વધારે થોડોક ભાર લાગે. કા બહુ ભાર લાગી જાય ને એવું છે. માથે સર ઉતારે. હા કીધે હા. એટલે આ પાપલેટ છે, પાપલેટ છે ને એમને આ કિંજલે માથામાં કેટલી જડી સોટાડી પાપલેટની. વાહ ભાઈ ભાઈ, મોટી પાપલેટ છે. જો પાપલેટ જોરદાર, જોરદાર પાપલેટ આવી જાય, જોરદાર મસ્ત મને. ફાઇનલી આપણું શાક વ્યવસ્થિત બધું મેકાઈ ગયું છે. આ પેટીએમમાં અંદર શાક બધું ધોઈ નાખ્યું છે અને મેં મેં દીધું વ્યવસ્થિત. અને માખું આપણે બમણે ની એટલી પછી સોખાય. હું લેવા માખું ન બમણે કે સોખાય હોય ને એના કારણે માખું આવશે. હું એમને કહેતો ન આવે એમ, માખું આવશે, માખુંનો સમય આવે ને તે આવે, પણ તોય એટલી બધું ન હોય, ઓછું માખું હોય આપણે, નકર બાકી શાક હોય ને માખું તમે અનેક જગ્યાએ અનેક વસ્તુ ચાલો માખું વાળતા હોય, બાકી શાક હોય ને માખું હોય હોય ને હોય તેમ બધા કહે છે. મસ્ત બધો ત્રણે ત્રણ આવી જશે. એમાં એક મસ્ત શાક ઉતારવાનું છે, તો ચાલો એ હું તમને દેખાડી દઉં. બે મસબન તો પહેલાં તમે જોઈ લીધું છે, તો હું જાઉં પાછો દરિયામાં. મિત્રો ફાઇનલી હું રાઘવતા છે ને દરિયામાં જઈએ. રાઘવતા મેલડીમાંના મંદિરે પૂજારી છે, પણ મતલબમાં પગ છૂટો કરવા હાલે છે, હાલ ચાલ હોય ને તેને મજા. પછી એ જોવે, ભગત છે બોલો, એ જોવે અને હું જાઉં એની હારે દરિયામાં મસબે. અને એ આમ તો મારી હારે આવે છે કોળમાં, એવું છે કા બાપા?
હમ.
એમ જ ને?
અંદર બાંધ દે.
હા એમ કાંઈ વાંધો નહીં, અમે બે ભાઈ બંધ છે એ લે, કાંઈ ઘટે નહીં ભલામણ, કાંઈ ઘટે નહીં જિંદગીમાં. શું ઘટે આપણે હે બાબા?
બીજું બીજું શું ઘટે?
ખાઈ પીને જલસા હે.
જલસા, હા.
મારા બાપ આજે જિંદગીમાં દુનિયાનું ઘટે બાબા, આપણે દુનિયાનું ઘટે.
દુનિયાનું ઘટે હે.
સાચી વાત છે યાર, દુનિયાનું ઘટે. તમે બધા સપોર્ટ કરો ને તો જલ્દીમાં જલ્દી બાક પૂરું થઈ જાય. બાકી આપણે છે કે કોકના બંગલા ભાળીને પાછા ઝૂંપડા બાળી ન દેવાય, એ એક યાદ રાખીને આગળ વધવાનું છે. ફાઇનલી હું રાખોતા બેઠા છીએ, શાક ઉતારે છે ને અમે જોઈ છીએ કારો કોતા
જોવું પડે ને ભાઈ.
બરાબર છે. તો મિત્રો ફાઇનલી હવે તો છે ને બે ત્રણ ના જાય છે બ પાટી, કેમ કે માણા હોય તો માણાને લેવા જવું પડે ને. તો રામદેવભાઈ ઉસ્વાદ કરે છે, આજ પૂરા રહી જાય એટલે એને મેળ આવી જાય, નકર તો એ પલ્લી જાય. જય માતાજી. અને તો જાય છે હવે મસપેલી મસપેલી માણા ઉતારવા. અને અહીંયા તો બે તગરા શાક આવ્યું જાય છે, અહીં બે તગરા શાક આવી ગયું પાછું. અને હવે આ તરણું છે ને બાંધવાનું છે મારે, તો આ તરણું હજળ બમ ઈ કરવું પડે એમ છે. હું લેવા કે આ તરણું છે ને ભાંગી જાય પાછું, તો આને હજળ બાંધવાનું છે. તો આપણે પટો લાવેલા છે એવડા જોરદાર મેલી જોરદારના પટાથી બાંધી દેવાનું છે તરણાને હજળમાં હજળ. હાલો મિત્રો ફાઇનલી તો આવી રીતનું કાંઈક તરણું બાંધ્યું છે હજી, અને હજી આ પટ્ટી ઉખાડે છે એટલે હજી આપણે હજળ બાંધી દેવાનું છે. હજળ બાંધવાનું છે, હજળ મેલી હજળ બાંધવાનું છે, જાવું ન જાય, હલવું ન જાય, તૂટવું ન જાય, ભાંગવું ન જાય, એટલું હજળ બાંધવાનું છે. તો આવી રીતે અમારે આખા તરણું છે ને આમને બાંધવાનું છે. આ અહીંયા બાંધ્યું ને આખા આખા એવું. અને હવે લાગી જશે ભૂખ આવડા બધાને, તો ભાઈ જઈએ અમે જમવા, કેમ કે હાવ થથરી જાય યાર. સમય કેટલો થઈ ગયો તમારે કોઈ જોવું? દસ ને બેતાલીસ મિનિટ થઈ જાય. તો હવે સવારનું આપણે જમીએ. કાધનજી જાવ ને થોડો થોડો ભૂખ લાગી લે, ભૂખ પેલે પેટમાં આમ કાંઈ છે જ નહીં. હા હે ને લેવા તો મારો બેટો એટલી ભૂખ લાગી ભાઈ, દુનિયાની ભૂખ લાગી બોલો. ધનજી ને મારા પપ્પા, મારા પપ્પા કહે મોટભાઈ મારા અને ધનજીભાઈ તો થોડે તો થોડે પપુડા કાઢે જાય બોલો કાંઈ કા. અને કાજલ આપણને બોલાવવા આવે છે તો હવે મસ્ત બેદરી તો પછી ઉગી જશે જો ઘરે. કેમ આવી બહાર ધનજીભાઈ? માથે કેમ છે? હાલો હાલો એ ઉછલે તો કૃષ્ણ
કારના રખડતા મેં કીધું આ
એટલે રખડતા નતા ત્રણ બનતા હા હે પેટમાં ખાવાનું શું કે એ ઉતર દે ખાવાનું થઈ ગયું, થોડો થોડો ખાઈ લે.
હા તમને ગોતતી હતી તો
તો મિત્રો ફાઇનલી તો ખાગો છે, ખાગો જીવતે જીવતો છે. સેલ દેખાય તને કયો જીવે?
જોઈએ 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 હાથમાં છે ને
એ જીવે.
જોઈએ જોઈએ
હા હા એ જીવે, ઘણી ઘણી જીવે છે. વાલો બધો ખાગો આવી જશે ને જીવતે જીવતો ખાગો છે, પણ આ મારો બેટો વિડીયો શરૂ હોય ને હલતા નથી એવું છે. બાકી નકર આગળ ઠેકડા મારતા બોલ. આ ખાવ ખા લઈ દો, કાંઈ વાંધો નહીં. હાલો શાક આવ્યું ખાગા મગરા હાંડા મગરા હાંડા ખાગા હિંગાળા કાટિયા તમે જે કહેતા હોય એ. ફાઇનલી આને કહેવાય ડાય ડાય, પછી આને કહેવાય સુરમાઈ.
કેટલી નવીન નવીન મચ્છી છે આજમાં. સુરમા ઓલી ડાય પછી ગાંડી છે કઈ.
હા હા ગાંડી. ફાઇનલી ઘણી બધી હાંજ પડી જશે અને વરસાદ આજમાં આવ્યો હોય તમને થોડોક એવો નજારો દેખાડો. ખાલી વરસાદ એવો તોડી રાખે પડી લેખે એવો જોઈ ત્રાગડી લેખે કાધન જીવે તો એ વરસાદ એટલે વાદળ હજી છે તો તમે હજી પાછો આવવાનો છે વરસાદ, અને વરસાદ જોઈ લો તમે અરમાન ખુશ થઈ જાઓ.
હા માથે વાગડું આગળ
તો પછી
હા અંધારું ઘમર ઘોર થઈ ગયેલું છે ને જો કેટલો બધો વરસાદ આવે તમે જોઈએ તો બહુ વરસાદ આવ્યો, કેટલું પાણી છે અહીંયા. નાના નાના બંધાણ સાંધે ને અહીંયા વરસાદ આવે કેટલો બધો ઘણો બધો વરસાદ આવે છે. દેખાતો છે બધું પલળી ગયું લાગ કટ. અત્યાર સુધી કેટલો તડકો હતો ને કેટલી ગરમી હતી ને કાંઈ દેખાતું નથી. જો આમ દરિયામાં તો બધું એકલું ધોળું ધૂમ જ થાય, ખાલી અહીંયા સુધી દેખાય, બીજું કાંઈ નથી દેખાતું. ને કેટલો વરસાદ આવ્યો આજનો. હવે દાદા જો આગળ વરસાદ આવ્યો એટલે નાવા માંડશે. તો હવે તો થોડોક ધીમો પડી ગયો, ખાડો પાણી નાખો ભરાઈ જવાનું છે એવું લાગે છે આજે. અહીંયા જો કેટલું પાણી ભરાય અહીંયા ને સામે ઘણું પાણી આવે ઓલા પંપે. તો અમારા દેરાણી જેઠાણીના વિડીયો બનાવવો હોય ને
ફાઇનલી તો હો કોમેન્ટ ઓછામાં ઓછી આવવી જોઈએ. હો કોમેન્ટ આવી છે વધારે વધારે ઓછામાં ઓછી હો કોમેન્ટ આવે ને તો વિડીયો એવા બનાવીશું, નકર દેવા દેરાણી જેઠાણી પેઠાણી જે હશે એ બાકી એવા વિડીયો બનાવીશું નહીં, કેમ કે આપણે બીજાની બાઈઓ પાસે જવું એટલે થોડું વહેમું લાગે. બાકી તા તો બાઈ તો બાઈ તો જ્યાં ને તો બસ મારે જવાનું ને <coughs> કરવું કે પછી વિડીયો ઉતારો
હું જઈ આવું. તમારે તો બીજું ભાવ્યો થાય એક જ થી બહુ પડે છે.
પછી છે કે તો પછી તમારે જો એવા વિડીયો ખરેખર જોવો હોય બધાયને તો હો કોમેન્ટ કરજો કરજો ને કરજો, તે બનાવજો વિડીયો એવી કોમેન્ટ, નકર તો કોમેન્ટ તો તમે એમનો વિડીયો એમને કરશો પા.
હમ હા
એટલે આવો વિડીયો બનાવજો એમ કહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો મળીશું,
સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય.
જય માતાજી, બાય બાય.